Olpad સરસ ગામની સીમમાં ઓઇલ પ્રોસેસ કામગીરી કરતી ફેક્ટરીમાં શોર્ટ સર્કિટથી અચાનક લાગેલી આગમાં કેમિકલ સંપર્કમાં આવતા વિકરાળ બનેલી આગથી સ્થાનિકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. 4 કલાકની જહેમતે આગ કાબુ મેળવાયો હતો. ઓલપાડ સરસ ગામની સીમમાં ઓઇલ પ્રોસેસ કામગીરી કરતી ફેક્ટરીમાં શોર્ટ સર્કિટથી અચાનક લાગેલી આગમાં કેમિકલ સંપર્કમાં આવતા વિકરાળ બનેલી આગથી સ્થાનિકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. 4 કલાકની જહેમતે આગ પર કાબુ મેળવાયો હતો. પ્રાથમિક તપાસમાં ઓઇલ પ્રોસેસની શંકાસ્પદ કામગીરી ચાલતી હોવાનું ધ્યાને આવ્યું હતું. ઓલપાડ સરસ રોડ પર રાજકુમાર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે શ્યામ એન્ટરપ્રાઇઝ ઇન્ડસ્ટ્રીયલ ઓઇલ પ્રોસેસ કરવાની કામગીરી ચાલતી હોય, મંગળવારે બપોરે ફેક્ટરીમાં આગ લાગતા ઓઇલના ડ્રમ આગની ઝપેટમાં આવતા આખી ફેક્ટરીમાં આગ પ્રસરી હતી. સુરતથી 5થી વધુ ફાયર ફાઇટર સાથે લશ્કરો આવતા સતત 4 કલાકની મહેનતે આગ કાબૂમાં આવી હતી. અચાનક આગ લાગવા માટે ફેક્ટરીના સંચાલકો દ્વારા શોર્ટ સર્કિટ થવાનું કારણ બનાવ્યું હતું. ફેક્ટરી ઇન્સ્પેક્ટર સાથે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સહિત સ્થાનિક વહીવટીતંત્ર ઘટના સ્થળે દોડી આવી આગની ઘટના સાથે ફેક્ટરીની કામગીરી સહિત અન્ય બાબતોએ તપાસ હાથ ધરતા ફેક્ટરીમાં 30,000 લીટરથી વધારે માત્રામાં કેમિકલનો જથ્થો હતો. કર્મચારીઓએ આપેલી વિગત મુજબ ફેક્ટરીમાં ઓઇલ પ્રોસેસ કરી મોકલવાની કામગીરી થતી હતી. આગની લપેટમાં ફેક્ટરી નજીક પાર્ક કરેલી એક કાર અને ક્રેન આવી જતા તે પણ બળીને રાખ થવા સાથે કેમિકલનો જથ્થો તથા સાધન સામગ્રી બળી હતી. અધિકારીઓને આગ લાગવાની ઘટનાનું કારણ ગળે ન ઉતરતા ઊંડાણપૂર્વકની તપાસમાં પ્રાથમિક તબક્કે શંકાસ્પદ કામગીરી થતી હોવાનું અનુમાન લગાવી કાયદેસર તપાસ હાથ ધરી છે. ફેક્ટરીમાં કેમિકલ પ્રોસેસની કામગીરી થતી હતી, જ્યારે કયું કેમિકલ પ્રોસેસ થતું હતું તે બાબતે ફેક્ટરી સંચાલકો અને અધિકારીઓ સ્પષ્ટતા ખચકાટ અનુભવી વાત છુપાવવાની કોશિશ કરાઈ રહી છે. સૂત્રોના જણાવ્યા મુજબ, ફાયરને કોલ કરનારે આપેલી માહિતી મુજબ ફેક્ટરીમાં બાયોડીઝલની કામગીરી થતી હોવાનું કહેવાઈ રહ્યું છે. એટલું જ નહીં પણ ફેક્ટરીની કાયદેસરતા બાબતે પણ અધિકારીઓએ માહિતી છુપાવવાનો પ્રયત્ન કરતા ફેક્ટરીની કામગીરી વધુ શંકાના ઘેરામાં આવી છે.